હાલો મિત્રો, મહાદેવ, કેમ છો બધા મજામાં? આજનો આપણો પ્રોગ્રામ થયો છે લીલી પરિક્રમામાં જવાનો. તો એવું નક્કી કર્યું છે કે અત્યારે લીલી પરિક્રમામાં નીકળી જાય, એક બે દિવસમાં રોકાશું ને સાધુ સંતોના દર્શન કરશું ને પાછા આવતા રહેશું. આપણો બેગ રેડી થઈ ગઈ છે ને આ શૂઝ શૂઝ પહેરીને આપણે નીકળી જશું. ચાલો તો હવે આગળ મળશું.
શૂઝ પહેરીને રેડી થઈ ગયો છું બસ સ્ટેન્ડે જવા માટે. બસ સ્ટેન્ડે પહોંચી ગયો છું ને આ અમરેલીનું નવું બસ સ્ટેન્ડ બનાવેલું છે તે તમને બતાવું. ખૂબ જ સુંદર બસ સ્ટેન્ડ બની ગયું છે અમરેલીની અંદર, ખૂબ જ વિશાળ છે. બધી બસોની સારી સગવડતા છે. અહીંયા એક એક કલાકે બસ મેળા કરે છે junagadhની. નીકળી ગયા છીએ હવે અમરેલીથી. બગસરાની સાંકડી બજારમાંથી પસાર થઈને સાંજના ચાર વાગ્યાનો સમય હતો અમે નીકળ્યા હતા ત્યારે, ને સાત આઠ વાગે junagadh પહોંચી જશું. સનસેટ પણ થઈ ગયો છે. હું અને શૈલેષભાઈ બે એક સાથે નીકળ્યા છીએ ને પરિક્રમામાં જઈએ છીએ. પહોંચી ગયા છીએ junagadh. junagadhના બસ સ્ટેન્ડથી girnar તળેટી લગી બસોની સગવડતા સરકારે રાખેલી છે, જે પચીસ રૂપિયામાં તમને girnarની તળેટીમાં ઉતારી દે છે. આ લીલી પરિક્રમાનો ગેટ છે, ત્યાંથી આપણે અંદર પ્રવેશ કરશું ને ત્યાંથી તે પહેલાં અમને ભૂખ લાગી હતી તો પહેલાં પ્રસાદ લઈ લઈ. અહીંયા એક આશ્રમની અંદર અમે આવ્યા છીએ ને ત્યાં અમે પ્રસાદ લઈને અમારી પરિક્રમાની શરૂઆત કરશું. સરસ મજાનું ભોજન અહીં પીરસવામાં આવે છે. ખૂબ જ સારો આશ્રમ હોય છે. ઘણા બધા અહીંયા આશ્રમ હોય છે જ્યાં ફ્રીમાં તમને જમવાનું મળી જાય છે. ગમે ત્યારે તમે અહીંયા આવીને પ્રસાદ લઈ શકો છો. કલ્યાણ ગુરુધામ આશ્રમની અંદર અમે પ્રસાદ લઈને પછી અમે ઇન્દ્રભારતી બાપુના આશ્રમ તરફ જાશું. ઇન્દ્રભારતી બાપુનો આશ્રમ ખૂબ જ ભવ્ય અને વિશાળ અને ખૂબ જ સુંદર છે. રુદ્રેશ્વર જાગીર ભારતીય આશ્રમ પણ કહી શકાય છે, જે junagadhની અંદર જ ભવનાથ તળેટીમાં આવેલો છે. પરિક્રમાની વાત કરીએ તો આ વર્ષે પરિક્રમા ધાર્મિક પર્વ આગામી બાર નવેમ્બરથી પંદર નવેમ્બર સુધી યોજવામાં આવેલ છે, જેમાં લાખો યાત્રાળુઓ આવતા હોય છે. તે આ પરિક્રમા પગપાળા ચાલીને કરતા હોય છે. આ યાત્રાની દરમિયાન છત્રીસ કિલોમીટર જેવો ચાલવાનો રસ્તો હોય છે, જે છત્રીસ કિલોમીટર ચાલીને આપણે પરિક્રમા પૂર્ણ થાય છે. અનેક સંસ્થા દ્વારા ઉતારાની વ્યવસ્થા કરવામાં આવે છે. આ પરિક્રમાનો ગેટ છે. આપણે અહીંથી પ્રવેશ લેશું અને અંદર પરિક્રમા છત્રીસ કિલોમીટર ચાલીને આપણી પરિક્રમા પૂર્ણ થશે. અહીંયા બધા સાધુ સંતો બહાર જ ધૂણી ધખાવીને બેસી ગયા. તો તમે અમે એના દર્શન કર્યા પહેલાં પછી અમે આગળ જાશું પરિક્રમા કરવા માટે. અહીંયા ઘણી સંસ્થા દ્વારા તો ભોજનની વ્યવસ્થા કરવામાં આવેલી જ હોય છે, પણ ઘણા ભાવિકો ઘરેથી કાચો સામગ્રી લઈને પરિક્રમાની અંદર જ રસોઈ જાત બનાવીને જાતે જ ભોજનનો આનંદ માણે છે, જાતે જ બનાવે છે.
આ વખતે પ્લાસ્ટિક લઈ જવાની સાવ મનાઈ છે, તો આપણે પ્લાસ્ટિક લઈને પરિક્રમાની અંદર જાશું નહીં ને કોઈ પણ જનાવરને કોઈ પ્રકારનો ખોરાક આપણે ખવડાવશું નહીં. ચાલતી વખતે આપણે ઘરેથી આવીએ ત્યારે જ સામાન ખૂબ જ ઓછો લઈને આવશું, બિનજરૂરી વસ્તુ સાથે લઈને આવશો નહીં, પછી જેથી કરી આપણો વજન ખૂબ જ વધી જાય છે ને હાલવામાં આપણને તકલીફ પડતી હોય છે. અહીં બધી પ્રકારના શાકભાજી, ફ્રૂટ બધું મળતું હોય છે.
આઠ કિલોમીટર કાપીને હવે શાંતિથી બેઠા છીએ, પછી આગળ હાલવાનું ચાલુ કરશું. થોડી વાર બ્રેક લઈ લીધો છે.
અરે ભાઈ, બેટરી ઓલી બાજુ રાખો ને યાર, આમાં નડે.
આમ રાખો, લ્યો, રેડી રેડી મોજમાં. હાલો ભાઈ, એક ભાઈને બેટરી નડતી હતી, અમે થોડી હરખી કરી દીધી છે. પછી અહીંયા હરખું શાંતિથી બેઠા છીએ, પ્રકાશ પડે એવી રીતે.
ચાલીને જતા તો એક જગ્યાએ ભજન ચાલુ હતા તો ત્યાં અમે બેસી ગયા. અહીં યાત્રાળુ માટે સગવડતા કરી રાખવામાં આવેલી છે. અહીં ઉતારો હોય છે, માણસો અહીંયા આરામથી સૂઈ શકે છે. પછી એની આગળની યાત્રા અહીંથી સવારે ઉઠીને તે સફળપૂર્વક કરી શકે છે. અહીં ઘણા બધા સૂઈ ગયા હતા માણસો. પછી અમે અમારી યાત્રા શરૂ કરી ઝીણા બાવાની મઢી તરફ જવાની. ખોડિયાર યુવક મંડળ ખીજડીયા તરફથી અહીં વિનામૂલ્યે ચા નાસ્તાની વ્યવસ્થા કરી રાખવામાં આવેલી છે. ત્યાં ભાવપૂર્વક ચા નાસ્તો કરાવવામાં આવે છે. પછી અમે આગળ ગયા તો ત્યાં મોટો ઉતારો છે ઝીણા બાવાની મઢી પાસે. ઘણા બધા યાત્રાળુઓ થાકીને અહીં તેનો થાક ઉતારી રહ્યા હતા. બહુ જ ઝાઝા માણસો અહીં સૂઈ ગયા હતા. પહેલો પડાવ કહી શકાય અહીં. ને પોલીસ બંદોબસ્ત પણ સારો હોય છે, કોઈ જાતની ચિંતા હોતી નથી.
ઘણીવાર ભજન સાંભળ્યા પછી થોડો નાસ્તો કરીને પછી અમે અમારી યાત્રા આગળ ચાલુ કરી. તે પાણીમાંથી પસાર થઈને અમે આગળ ચાલી રહ્યા હતા. ખૂબ જ તાજું તેલ જેવું પાણી અહીંથી પસાર થઈ રહ્યું હતું. આ વખતે વરસાદ પણ ખૂબ જ સારા પડ્યા છે, જેથી કરી પાણી નદી ચાલુ જ હતી. પરિક્રમામાં ઘણી બધી નદીઓ અહીં આવે છે, એમાંથી આપણે પસાર થઈને આગળ વધવાનું હોય છે. સવારના વાગ્યા છે છ. બે કલાક ઝીણા બાવાની મઢીથી થોડે આગળ અમે રાત્રે સૂઈને પછી સવારની યાત્રા અમારી આગળ શરૂ કરી છે. ધીમે ધીમે આગળ વધીને અમે અમારું રસ્તો ઘણો બધો કાપી નાખ્યો છે. પછી થોડી ભૂખ લાગી હતી તો સવારમાં નાસ્તો કરી લીધો છે. થોડી ઠંડી પણ હતી, એક વધારાનું સ્વેટર સાથે લઈ ગયો તો ટોપીને મેં પહેરીને અહીં આરામ કરીને પછી આગળ ચાલુ કરશું. આ નાની એવી કેડી હોય છે, એમાંથી આગળ માણસો પસાર થઈને તેની યાત્રા પૂરી કરે છે. એક તમે લાકડી સાથે રાખો તો તમને ઘણો બધો થાક ઓછો લાગે છે, તમને એનાથી સપોર્ટ સારો રહે છે. મેં પણ એક લાકડી જંગલમાંથી ગોતીને આગળ tracking ચાલુ કરી દીધું હતું. અહીં ખૂબ જ ટ્રાફિક વધી ગયું હતું. હું થોડીવાર ઉપરની સાઈડ બેસી ગયો હતો આરામથી.
થોડી વારમાં માળવેલાની ઘોડી આવશે, જે ખૂબ જ ઊંચી છે, એ અમે પસાર કરીને આગળની સાઈડ જશું. આ ઘોડી ખૂબ જ કઠિન હોય છે, જેમાં શ્વાસના દર્દીઓને ધ્યાન રાખવાનું હોય છે, ધીમે ધીમે ચાલવાનું હોય છે. યાત્રા દરમિયાન ઘણે ઘણા માણસો મને એવા મળ્યા જે બાર કલાકની અંદર પરિક્રમા પૂરી કરીને જતા રહી છે.
ગિરનારની સુંદરતા જોવો, કેટલું મસ્ત girnar લાગે છે. ને ખાલી કેદારનાથમાં ટ્રાફિક નથી તો આપણે junagadhમાં પણ એટલો ટ્રાફિક થાય છે.
માળવાળાની ઘોડીએ માણસો આરામ કરી પછી પાછી એની યાત્રા શરૂ કરે છે. ગિરનારની પરિક્રમા પાંચ દિવસ દરમિયાન બાર લાખથી વધારે ભાવિકો અહીં દર્શન કરીને આગળ વધતા હોય છે અને ખૂબ જ અહીં ભીડ થઈ જાય છે.
હર હર મહાદેવ.
Lili parikama સમગ્ર ગુજરાત અને દેશભરમાં સાધુ સંતો લઈને સામાન્ય માણસો અહીં પરિક્રમા કરવા માટે આવે છે. હવે અમે પહોંચ્યા છીએ નળ પાણીની ઘોડી. ઉપર ચડવાની આ ત્રીજી ઘોડી છે, ત્યાંથી નીચે ઉતરવાનું ચાલુ થઈ જશે. Lili parikama દરમિયાન લોકો ગીર જંગલની અંદર પ્રકૃતિને ખોળે રહેવા અને કુદરતી સૌંદર્યનો નજારો જોવા જોવાનો અને લહાવો લેવાનો મોકો મળે છે. Lili parikama દરમિયાન ઘણા પ્રસિદ્ધ મંદિર અને સંતોના બેસણા આવે છે, જ્યાં ભક્તો શ્રદ્ધાપૂર્વક શીશ નમાવીને આગળ વધે છે. પૌરાણિક માન્યતા અનુસાર દ્વાપર યુગમાં શ્રી કૃષ્ણ ભગવાન બળદેવજી સાથે શ્રાપમાંથી મુક્તિ મેળવવા માટે સૌ પ્રથમવાર ગિરનારની પરિક્રમા કરી હતી.
jay girnari.
કહેવાય છે કે girnar પર્વત પર તેત્રીસ કોટી દેવતાઓનો વાસ છે. girnar પર્વતનો ધાર્મિક ગ્રંથો અને પુરાણોમાં પણ ઉલ્લેખ જોવા મળ્યો છે. ત્રણ હજાર ત્રણસો ત્યાસી ફૂટ ઊંચો girnar પર્વત હિન્દુ દેવી દેવતા અને જૈન તીર્થંકરોના ઘણા મંદિરો આવેલા છે. ગિરનારનો સૌથી ઊંચો પર્વત ગુરુ શિખર છે. નીચે ઉતરતા જ લાગી ભૂખ, તો ગરમા ગરમ ડોડો ખાઈ લીધો. એક ભાઈ જમીનમાં માથું રાખીને ક્યારના અંદર સૂતા હતા. પછી bhordevi જવા માટે અમે નીકળી ગયા છીએ. રસ્તામાં પાણી છે એટલે હું સાઈડમાંથી પસાર થઈ રહ્યો છું, જેથી કરી મારા બૂટ ભીના ન થાય. ને આ બધા યાત્રાળુઓ ચંપલ પહેર્યા છે તે ત્યાંથી નીકળે છે. પછી એક જગ્યાએ ભોજનનો પ્રસાદ ચાલુ હતો, એટલા માટે અમે થોડી વાર હોલ્ડ કરીને ત્યાં ભોજન લેવા માટે ગયા. મને લાગી હતી ભૂખ, એટલે મેં જમવાનું નહોતું. tracking દરમિયાન જમીએ તો થાક લાગે, એટલે મેં છાશ પી લીધી. પછી અહીંયા મોબાઈલ ચાર્જિંગની પણ સુવિધા અવેલેબલ હોય છે. જો તમે ચાર્જર ન લાવ્યા હોય, પાવર બેંક ભૂલાઈ ગઈ હોય, તો અહીંયા ભાઈ તમને મોબાઈલ ચાર્જિંગ કરી આપે છે. પછી અમે જવાના ભવનાથ તરફ. આ સુંદર મજાની અમે નદી જોઈ, એમાં પાણી પણ ખૂબ જ સુંદર અને તાજું હતું. હવે અહીંથી ભવનાથ ચાર કિલોમીટર રહ્યું છે, જે અમે એક એકથી બે કલાકમાં બહાર નીકળી જશું ભવનાથ તરફ. રસ્તામાં અમે જોયા વાંદરા.
મોટા ભાગની પરિક્રમા પૂરી થઈ ગઈ છે. હવે ત્રણ કિલોમીટર જ બાકી છે ભવનાથમાં પહોંચવાને. થોડી વારમાં અહીંયા પહોંચી જશું. વાગ્યા છે સવા પાંચ ને આપણે થોડી વાર ભવનાથ પહોંચી જશું.
પરિક્રમા પૂર્ણ થઈ ગઈ છે. હવે અમે આ બહાર નીકળવાનો ગેટ છે ત્યાંથી બહાર નીકળી રહ્યા છીએ. હવે ભવનાથના દર્શન કરીને પછી જશું ઘરે. આ સાઈડ બહાર નીકળી ગયા છીએ. આ સાઈડ છે girnar ચડવાનો રસ્તો, ત્યાં ઘણા બધા માણસો પરિક્રમા કરીને girnar પણ ચડવા જઈ રહ્યા છે. આ દૂધીના પેઠા અમે લીધા.
ગિરનારની પરિક્રમા પૂરી થઈ ગઈ, હવે અમે બહાર નીકળી ગયા છીએ. બહુ મજા આવી. છત્રીસ કિલોમીટરનો ટ્રેક હતો, ખૂબ જ આનંદ કર્યો છે. હાલી હાલીને થાક્યા, કેન્ડી ખાધી.
બસ સ્ટેન્ડે પહોંચી ગઈ. એક્સ્ટ્રા બસ મૂકેલી છે. ખૂબ જ બસોની સારી સગવડતા હોય છે. બસમાં બેસીને હવે પહોંચી જશું ઘરે અમરેલી.
પરિક્રમા પૂરી થઈ ગઈ છે ને ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ. અને ખૂબ જ થાક લાગ્યો તો સૂઈ ગયો તો અત્યારે ઉઠ્યો છું. અને પગની હાલત જુઓ મિત્રો,
તો હવે મળશું નવા વિડીયોમાં. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો મળશું નવા વિડીયોમાં. આવજો, thank you.